વિસાવદર સેવાભાવી યુવાનો દ્વારા છેલ્લા સાતેક વર્ષથી વિસાવદરની દરેક ગરબી મંડળની બાળાઓને પ્રસાદ અને લાણી વિતરણ કરવામાં આવે છે. છેલ્લા સાતેક વર્ષથી વિસાવદરના યુવાનો દ્વારા વિસાવદરની દરેક ગરબી મંડળની બાળાઓને પ્રસાદ તેમજ લાણી વિતરણ કરવામાં આવે છે. જેમાં પહેલા દરેક બાળાનું શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન કરવામાં આવે છે. દરેક બાળાના પગ ધોઈ કંકુ ચોખાથી આયોજન દ્વારા પૂજન કરી તેમને ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. આ કાર્યની શરૂઆત સૌ પ્રથમ બે યુવાનો દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સમય સમયના અંતરે નવ યુવાનો આ સેવા કાર્યમાં જોડાયા હતા. હાલમાં આ સેવા કાર્યમાં વિસાવદરના વાસુદેવભાઈ નિમાવત, અમૃતભાઈ રાઠોડ, મિલન હિરપારા, રૂપેશભાઈ ગોંદિયા, વિશાલભાઈ રીબડિયા, અમિતભાઈ હિરપારા, મિતુલભાઈ પાનસુરિયા, માહબલી ગ્રુપ, બજરંગ ગ્રુપ સહિતના સહયોગથી આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
આજ રોજ વિસાવદર શહેર તમામ ગરબી મંડળની બાળાઓને આજ સમૂહમાં ગોયણી તરીકે પટેલ સમાજે ગ્રુપ વાઇઝ બધી માતાજીઓને, જગદંબાઓને બોલાવી આજરોજ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરી, તેનું ગોયણી પૂજન કરીને ગોયણી જમાડી, તેને ગિફ્ટ પેટે ભેટ આપી અને તમામ મિત્ર મંડળ અમારો અહીંયા વિસાવદર ખાતે આજરોજ અમે નવ નવ જણા આ જે કાર્યક્રમમાં ભાગ લીધેલો છે, નવના સહયોગથી થયેલું છે. વિસાવદર તાલુકાની કુલ 968 બાળાઓ છે, એને જગદંબા સ્વરૂપે અમે આજ જમાડીએ અને અમે ધન્યતા અનુભવીએ છીએ. જય માતાજી, જય.